જન્મ કુંડળીમાં કેટલાક પ્રબળ અને કેટલાક દુર્બળ યોગ દર્શાવવામાં આવ્યા છે અને જેમાંનો જ એક છે વૈધૃતિ યોગ. એવું કહેવાય છે કે જો કુંડળીમાં આ દોષ હોય તો વૈધત્વની પ્રાપ્તિ થાય છે, એટલે કે તે સ્ત્રી કે પુરુષ વિધવા કે વિધુર બને છે. ત્યારે કેવી રીતે રચાય છે આ દોષ અને કઈ છે તેની નિવારણની વિધિ, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે જાણકારી આપવી છે વૈધૃતિ દોષના મુક્તિના ઉપાય. પહેલાં તો જાણીએ કે વૈધૃતિ દોષ એ શું છે. જો વૈધૃતિ દોષ હોય તો એના ફળ કેવા મળે, વૈધૃતિ દોષના નિવારણ માટે કયા ઉપાય કરવા, કયો મંત્ર જપ કરવો, બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વૈધૃતિ દોષ વિશે હું તમને કહું છું. એક તો જન્મ કુંડલીની અંદર એવું કહેવાય છે, જેની જન્મ કુંડલીમાં ષષ્ઠમ એટલે કે છઠ્ઠું સ્થાન, અષ્ટમ એટલે કે આઠમું સ્થાન અને દ્વાદશ એટલે કે બારમું સ્થાન, જેની જન્મ કુંડલીમાં છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અથવા બારમા સ્થાનની અંદર મંગલ મહારાજ બિરાજમાન હોય અથવા શનિદેવ બિરાજમાન હોય અથવા શનિ અને મંગળની દ્રષ્ટિ પડતી હોય આ સ્થાનોમાં, તો તે વ્યક્તિને ખાસ કરીને વૈધૃતિ દોષ અથવા વૈધવ્ય દોષ જાણવો. વૈધૃતિ દોષમાં જન્મેલા વ્યક્તિને જીવનમાં કેવી મુશ્કેલી આવે છે એ પણ તમને કહું છું. અથવા બીજા નંબરની વસ્તુ વૈધૃતિ દોષ, જેમ કે ઘણી વખત એક તો આપ મેં કહ્યું તે પ્રમાણે ગ્રહોની ચાલ ઉપરથી જાણી શકાય. બીજા નંબરની વસ્તુ, એના સિવાય કોઈ વ્યક્તિની કુંડલીમાં છ, આઠ કે બારમાં મંગલ શનિની દ્રષ્ટિ નથી, પણ એની જન્મ કુંડલીમાં જન્મ વખતે વૈધૃતિ યોગમાં વૈધૃતિમાં એનો જન્મ થયો હોય તો પણ એને આ દુઃખોનો સામનો કરવો પડે છે. હવે વૈધૃતિ યોગ એટલે શું, હું તમને એની જાણકારી આપી દઉં. જેમ આપણે ઘણી વખત પંચાંગ જોઈએ ને તો પંચાંગના પાંચ અંગો હોય છે.
પંચાંગમાં પાંચ અંગ હોય છે. એક છે તિથિ. તિથિ એટલે એકમ, બે, ત્રણ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદસ, પૂનમ અને પછી અમાસ. આ તિથિનો એક ભાગ હોય છે પંચાંગમાં. પછી એક વાર છે, સાત પ્રકારના વાર હોય. તિથિ, વાર, પછી એક આવે છે નક્ષત્ર. તો નક્ષત્ર અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગ, આદ્રા, પૂનમ, પુષ્ય, આશ્લેષા, મઘા, બધા નક્ષત્રના નામ છે. એનાથી પછી એક આવે છે અંગ જેને યોગ કહેવામાં આવે છે અને છેલ્લું આવે છે કરણ. તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ આ પાંચ વસ્તુ ભેગી થાય એટલે પંચાંગની રચના થાય છે. પંચાંગમાં પાંચ વસ્તુ ખાસ હોય અને એમાંથી એક અંગ જેને યોગ કહેવામાં આવે છે અને એ યોગમાંથી એક યોગ આવે છે જેને કહેવાય વૈધૃતિ યોગ. યોગ કેટલા? તો કુલ સત્યાવીસ યોગ છે અને સત્યાવીસ યોગમાં અમુક યોગ અશુભ પરિણામ આપતા હોય છે અને એમાંથી એક યોગનું નામ છે વૈધૃતિ. વૈધૃતિ યોગમાં જો જન્મ થાય તો બાળકના જીવનમાં કેવી મુશ્કેલી આવે એના ઉપર વાત કરું, પરંતુ સત્યાવીસ યોગ છે એનો શ્લોક હું તમને કહું છું. વિસ્કુંભ પ્રીતિ આયુષ્માન સૌભાગ્ય શોભનસ્તથા અતિગંડ સુકર્મા ચ ધૃતિ શૂલ તથૈવ ચ ગંડો વૃદ્ધિ ધ્રુવશ્ચૈવ વ્યાઘાતો હર્ષણસ્તથા વજ્રસિદ્ધિ વ્યતિપાતો વરિયાન પરિધઃ શિવ સિદ્ધ સાધ્ય શુભ શુક્લો બ્રહ્મેન્દ્રો વૈધૃતિ ક્રમાત. આટલા આ જેવું શ્લોક બોલે એની અંદર સત્યાવીસ યોગના નામ આવી ગયા. જેમાં પહેલું હું બોલ્યો વૈ વિસ્કુંભ પ્રતિ આયુષ્માન. તો સત્યાવીસ યોગમાં પહેલું છે વિસ્કુંભ, બીજું છે પ્રીતિ, ત્રીજું છે આયુષ્માન, ચોથો યોગ છે સૌભાગ્ય, પાંચમો છે શોભન, પછી અતિગંડ, સુકર્મા, ધૃતિ, શૂલ, ગંડો, વૃદ્ધિ, ધ્રુવ, વ્યાઘાત, હર્ષણ, વજ્ર, સિદ્ધિ, વ્યતિપાત, વરિયાન, પરિધહ અને શિવ, પછી સિદ્ધ, સાધ્ય, શુભ, શુક્લો, બ્રહ્મેન્દ્રો, વૈધૃતિ, આ બધા અલગ અલગ એના નામ છે. જેમાં શ્લોકો બોલ્યો એટલે એની અંદર બધા આવી ગયા નામ. વિસ્કુંભ પ્રતિ આયુષ્માન સૌભાગ્ય સૌભનસ્ત અતિગંડ સુકર્મય વાચ ધૃતિ શૂલ તથૈવ ચ ગંડો વૃદ્ધિ ધ્રુવશ્ચિત વ્યાઘાતો હર્ષરસ્ત વજ્ર સિદ્ધિ વ્યતિપાતો વરિયાન પરિધઃ શિવ. હવે આ જે સત્યાવીસ યોગ હતા એમાં એક હતું વૈધૃતિ.
જે એક મહિનામાં એક વખત એક મહિનામાં એક વખત આ યોગ આવે છે અને જેને કહેવાય વૈધૃતિ. જેમ એક નક્ષત્રમાં ઘણી વખત આપણે કહીએ કે મૂળ નક્ષત્રમાં જન્મ છે, તેમ આની એક આ યોગ જો આવ્યો હોય તો વૈધૃતિ યોગ દોષ વ્યક્તિને શું તકલીફ આપે છે કહી દઉં. એક દેશી ભાષામાં તમને સમજાવી દઉં. જેમ કે આપણે દાખલા તરીકે કોઈ વ્યક્તિના લગ્ન થયા હોય અને પુરુષનું પતિ પત્નીના લગ્ન થયા હોય અને પુરુષનું મૃત્યુ થાય તો બેનને ઘણા લોકો શું કે વિધવા વિધવા થયા આવું આપણે કહેતા હોઈએ છીએ. તે રીતે જેની જન્મ કુંડલીમાં વૈધૃતિ નામનો દોષ પડી જાય, ચાહે પુરુષ હોય કે સ્ત્રીની કુંડલીમાં જો વૈધૃતિ નામનો દોષ હોય તો એને એ લોકોના મેરેજ લાઈફ કેવી હોય છે? તો કે વિધવા જેવી. વિધવા જેવી મતલબ કે બંને જણા જોડે રહેતા હોય પણ અલગ અલગ રૂમમાં સૂતા હોય. અથવા ઘણાને એવું થાય કે લગ્ન થયા હોય અને વૈધૃતિ દોષ છે તો લગ્ન તો થયા છે, દાંપત્ય પતિ પત્નીનો સ્વભાવ પણ સારો છે, એકબીજાને પ્રેમ પણ છે, પણ વૈધૃતિ દોષ વિયોગ કરે છે. વિયોગ મતલબ એક વ્યક્તિ ક્યાંક દૂર રહેતો હોય અને બીજા ક્યાંક દૂર રહેતો હોય, વર્ષો સુધી વાત થાય ને મળે કદાચ વર્ષમાં એકાદ વખત. ઘણા તો એવું થાય લગ્ન થયા દસ વર્ષ ત્યાં કોઈ વિદેશમાં હોય અને એક જણને યોગ થઈ ગયો ને બીજાને જવાનું ના મળે તો આખી જિંદગી ફોનમાં જ વાત વાત કર્યા કરે. મતલબ દાંપત્ય જીવન આમ સારું છે પણ વિયોગ થાય છે. તો વૈધૃતિ દોષનો અર્થ એવો થાય કે દાંપત્ય જીવનમાં જીવનસાથીના સુખોથી વંચિત રાખવું અથવા વિયોગ કરવો અથવા બંનેને એક સાથે દાંપત્ય જીવનનું જે સુખ હોય, જે આમ લગ્ન થયા પછી પતિ પત્ની હંમેશા સાથે રહેતા હોય, પરંતુ આ દોષ ગમે તે રીતે કંઈક કારણોસર બંનેને વિયોગ કરાવે અને કદાચ ઘરમાં રહેતા હોય તો બંનેના એવું કહેવાય છે કે વિચારો અલગ અલગ હોય છે. એટલે વૈધૃતિ દોષનો અર્થ થાય કે દાંપત્ય જીવનના સુખોમાં તકલીફ ઊભી કરવી, એટલે સમજવું વૈધૃતિ દોષ. હવે રહી વાત જો આવા દોષો કોઈની કુંડલીમાં હોય તો ઘણી વખત આ દોષના કારણથી છૂટાછેડા જેવી ઘટનાઓ પણ આપણે જોતા હોઈએ છીએ. તો વૈધૃતિ દોષને શું કરવો? શાંત કરવો. જેમ કોઈ પણ તકલીફ હોય, કોઈ બીમારી હોય તો એની દવા ચોક્કસ હોય, ગ્રહ ખરાબ હોય તો એની વિધિ વિધાન હોય. તો વૈધૃતિ દોષને શાંત કરો, મતલબ એની વિધિ જે થતી હોય વિધિ વિધાન કરવાથી એ દોષની અસરોમાંથી આપણને રાહત મળે છે. ઘણા લોકોની પરિસ્થિતિ કદાચ સારી ન હોય તો એ લોકોએ હું જે આપું છું ઘરેલું ઉપાય કરવો, પરંતુ આગળ જતાં આ દોષને મૂળમાંથી એક વખત તો ચોખ્ખો કરવો જ. વૈધૃતિ દોષની રાહત માટે એવું કહેવાય છે કે એ ભગવાન વિષ્ણુ ભગવાનની એક પિત્તળની મૂર્તિ લેવી, અને પિત્તળની મૂર્તિની પૂજા કરવી. વિષ્ણુ ભગવાનની મૂર્તિ જે છે, વૈધૃતિ દોષ જે દિવસે આવતો હોય તે દિવસે ભગવાન ગણેશજીને નમસ્કાર કરી, કુળદેવીને નમસ્કાર કરી, સંકલ્પ કરી અને વિષ્ણુ ભગવાનની પિત્તળની મૂર્તિની પૂજન કરવું. એ મૂર્તિને તિલક, ચોખા, પુષ્પ અર્પણ કરવા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને કોઈ બ્રાહ્મણને દાન કરવું. સાથે સાથે વૈધૃતિ દોષના ત્રણ મુખ્ય દેવ છે, શિવજી, સૂર્ય અને ચંદ્ર. આ ત્રણે ત્રણ દેવતાઓની અગિયાર અગિયાર માલા કરવી વૈધૃતિના દિવસે. જે દિવસે એક મહિનામાં જે આરે આ યોગ આવતો હોય ત્યારે એ યોગના દિવસે પિત્તળની મૂર્તિની પૂજા કરી, વિષ્ણુ ભગવાનની, બ્રાહ્મણને દાન કરવી. સાથે સાથે ત્રણ મંત્ર જે છે એ ત્રણ મંત્રની એ દિવસે વિશેષ માલા કરવી. અને જેટલી તમે માળા દર વખતે વૈધૃતિ દોષ આવે ત્યારે કરતા રહો છો, અથવા દાન પિત્તળની મૂર્તિનું વન ટાઈમ કરવાનું, પછી દર વખતે આ મંત્ર જાપ કરો છો તો એનાથી ફાયદો થાય છે. અને વિશેષમાં કદાચ શક્ય હોય તો વિદ્વાન પંડિતને મળી એનું મૂળમાં એનું દોષનું નિવારણ જ કરાવી દેવું. હવે રહી વાત કે ત્રણ મંત્ર કયા છે. શિવજીનો મંત્ર છે, સરળ મંત્ર છે, પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, આ મંત્રનો જપ કરી શકાય. બીજો મંત્ર છે ઓમ સૂર્યાય નમઃ અને ત્રીજો મંત્ર છે ઓમ સોમાય નમઃ. શિવજીનો મંત્ર, સૂર્યનો મંત્ર અને ચંદ્રનો મંત્ર એ દર વૈધૃતના દિવસે શક્ય હોય તો વિશેષ માલા અથવા અગિયાર અગિયાર માલા કરવી. અથવા એવું કરી શકાય કે તમારે ત્રણેય મંત્રનું એક વિશેષ અનુષ્ઠાન કરી દેવું, જેમાં શિવજીનું સવા લાખ મંત્રનું અનુષ્ઠાન ઓમ નમઃ શિવાય મંત્રનું કરી દેવું. ઓમ સૂર્યાય નમઃ, તો સૂર્યદેવનો કુલ આમ જોવા જાય તો સત્યાવીસ હજાર મંત્ર હોય છે. જો એક જપે જાપ કરો છો તેનાથી સૂર્ય હંમેશા પ્રસન્ન થાય છે. અને ત્રીજો વિકલ્પ છે ઓમ સોમાય નમઃ, જેની કુલ ચુમ્માલીસ હજાર મંત્ર જપ એની સંખ્યા છે. તો આ ઘરેલું ઉપાયની અંદર ઘરે બેસીને એ મંત્ર જાપ કરીને પણ તમે રાહત પ્રાપ્ત કરી શકો. અને વિશેષમાં જો મૂળભૂત એના પૂજા અને હવન વગેરે કરવું હોય તો વિદ્વાન પંડિતની મદદ લઈ એનો વિધિ વિધાન એના ગ્રંથમાં આપેલું છે. શાંતિ વિધાન નામના ગ્રંથની અંદર એની સંપૂર્ણ વિધિ વિધાન આપેલી છે અને વિધિ વિધાન સાથે વ્યવસ્થિત રીતે કરાવવાથી પણ એ મૂળમાંથી વૈધૃતિ દોષમાંથી મુક્તિ મળે છે અને દાંપત્ય જીવનના સુખો અને પતિ પત્નીના અનબનાવ થતો હોય એમાંથી પણ રાહત મળતી હોય છે. તો દર્શક મિત્રો, ઘણી વખત આપણને ખબર નથી હોતી કે નાની નાની વસ્તુઓ અથવા કુંડલીમાં પડેલા અમુક દોષના કારણથી જીવનમાં મોટી તકલીફોનો સામનો આપણે કરવો પડતો હોય છે. પરંતુ જો તે ઉપાય એ દોષને આપણને ખબર પડી જાય તો એનું નિવારણ શું કરવું એ પણ આપણને ખબર પડી જતું હોય છે. નિવારણ કરવાથી ચોક્કસ એની રાહત પણ થતી હોય છે. તો હું પ્રફુલ્લ પંડ્યા હંમેશા સદૈવ ભક્તિની વાત હોય, જ્યોતિષની વાત હોય, ધર્મની વાત હોય, તહેવારની વાત હોય અથવા વાસ્તુશાસ્ત્રની વાત હોય તો હંમેશા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપું છું. ટીવીના માધ્યમથી અત્યાર સુધી ઘણા બધા એપિસોડ ઘણા બધા વર્ષોથી હું આપું છું અને આગળ પણ હું હંમેશા ધર્મનું વાંચન કરી અને શ્રેષ્ઠ જાણકારી આપવાની કોશિશ કરીશ.
તમારા મનમાં પણ ક્યારેક આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય ધર્મને લઈને, વાસ્તુને લઈને, અને જે તમને કદાચ જવાબ ન મળતો હોય તો ચોક્કસ તમે એમને ફોન કરજો. હું તમને એ જાણકારી આપીશ, શ્રેષ્ઠ જાણકારી આપીશ અને ટીવીના માધ્યમથી સદૈવ લોકોને આવી જાણકારી મળતી રહે એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો દર્શક મિત્રો, સરસ મજાની ઉપાય અને જાણકારી આપીશ. આગળ કાર્યક્રમને જોતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.